તો ભાઈ આ મંદિર આવેલું છે પૌરાણિક મહાદેવનું મંદિર, વર્ષો જૂનું મંદિર છે.
તો ભાઈ આપણે વિડીયોની શરૂઆત મેં એક વાત કરી હતી કે કેમ કે ફોટો શૂટ કરવાની લોકેશન આ જબરજસ્ત છે. તો
આ દેલોચીયા મહાદેવનો ડુંગર છે પૂરો અને આ ગેટ છે. તો ચાલો આપણે આ ગેટ છે અહીંયા જવાનું છે. તો ભાઈ ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છે મંદિરે અને હવે આપણે અંદર એન્ટર કરવાનું છે અને આવી રીતે ઉપર કંઈક આવેલું છે. તો ચાલો આપણે હવે અંદર મંદિરે જવાનું છે દર્શન કરવા. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને તમને દર્શન કરાવીએ. તો ભાઈ આપણે સામે એક બીજું પણ મંદિર છે અને જે મેન મંદિર છે એ મંદિર નીચે છે. તો ચાલો પહેલાં આપણે એ મંદિરના દર્શન કરીશું. નીચે મંદિરની ત્રણ ત્રણ શિવલિંગ આવેલી છે, તો એના પહેલાં દર્શન કરીશું. અને આપણે અંદર રસ્તો છે અને આ રસ્તેથી આપણે જવાનું છે. આવી રીતે અહીંયા નીચે એન્ટ્રી થશે એટલે આવી રીતે કંઈક અહીંયા છે અને મંદિરનું લોકેશન કંઈક આવી રીતે છે. તો ભાઈ આ મંદિર આવેલું છે પૌરાણિક મહાદેવનું મંદિર, વર્ષો જૂનું મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. અને અહીંયા ત્રણ ત્રણ શિવલિંગ છે મહાદેવનું મંદિરની. તો તમે દર્શન કરવા આવો તો જરૂર આવજો.
તો ભાઈ આપણે વિડીયોની શરૂઆત મેં એક વાત કરી હતી કે કેમ કે ફોટો શૂટ કરવાની લોકેશન આ જબરજસ્ત છે. તો તમે જોઈ શકો છો આ મંદિરની ઉપરનું વ્યૂ છે. તમે જોઈ શકો છો આ ઉપરનો જે વિડીયો અમે બનાવી રહ્યા છે ઉપરનો વ્યૂ છે આ, અને એની પાછળ તમે આ જોઈ શકો છો કેવું ખતરનાક લાગે છે. તો અહીંયા ફોટોશૂટ કરવા જરૂર આવજો અને અહીંયા તમે બેસીને પણ ફોટોશૂટ કરી શકો છો. તો અહીંયા લોકેશન બહુ સારી છે. તો ભાઈ આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે મહાદેવના દાદાના. તો તમે દર્શન કરવા આવો તો જરૂરથી આવજો. અહીંયા ફોટા શૂટ કરવાનો લોકેશન બહુ સારી છે અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો ભાઈ, અને આવતા રહેજો આ મંદિરે, સારી લોકેશન છે. તો ચાલો આપણે હવે વિડીયો અહીં પૂરી કરશું અને શેર પણ વિડીયોને કરી દેજો. તો ચાલો હવે બીજો વિડીયો નવો કંઈક લઈને આવશું. હર હર મહાદેવ.